તમારો વહીવટદાર, આ ઓફિસનો મામલતદાર, તમે એને કોઈ વાતમાં વાકેફ કર્યા? તમારી મિટિંગમાં આવ્યા, તમને કોઈ સૂચના આપી?
ધારાસભ્ય અરવિંદ લાડાણીએ જાહેરમાં અધિકારીઓને કહ્યા ચોર. સમગ્ર ઘટનાનો વીડિયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ.
આ બધા ઈ વખતનો આજનો વહીવટદાર ને આ મામલતદાર, ઈ ચીફ ઓફિસર જે અતિ હલકટ હતો, દારૂડિયો હતો, દોષી હતો, એ બધાય મિલીભગત ત્યાં કરેલું છે. 5 રૂપિયા પોસ્ટી.
જૂનાગઢના માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ અધિકારીઓને જમીન ઉપર બેસાડીને ઉધડો લઈ રહ્યા છે. પાલિકા ચીફ ઓફિસર અને તેમના સહયોગી અધિકારીઓના અણઘડ વહીવટથી ત્રાસેલા ધારાસભ્ય પોતે જમીન ઉપર બેસી ગયા અને અધિકારીઓને પણ જમીન ઉપર બેસાડીને ઉધડો લઈ રહ્યા છે. વિડીયોમાં ધારાસભ્ય ચીફ ઓફિસરને ખોટી રીતે હરાજી યોજીને ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપ પણ લગાવી રહ્યા છે. ત્યારે સમગ્ર વિડીયોમાં ચીફ ઓફિસરે માફી પણ માંગે છે અને આ સાથે જ અધિકારી બિલ બાકી હોવાનો પણ સ્વીકાર કરે છે.
તમારો વહીવટદાર, આ ઓફિસનો મામલતદાર, તમે એને કોઈ વાતમાં વાકેફ કર્યા? તમારી મિટિંગમાં આવ્યા, તમને કોઈ સૂચના આપી, એની તમે અમલવારી કરી કે તમારી એને ઈ સંકળાયેલો છે? તમે બધા ભાગ પાડીને રહીમાં છુઓ, હા કે ના કયો?
ના.
તો કેમ તમે બધા સંકલનથી કામ નથી કરતા? તમે માલ સામાન વેચવો હોય, હરાજીથી ભંગાર વેચવો હોય, ટ્રેક્ટર ઘરે લઈ જવું હોય, 5થી 5 રૂપિયા વેચવી હોય તો ભાગ બટાઈમાં બધા ભાગીદાર.
જાહેર હરાજી થઈ ત્યારે હું એ ચીફ ઓફિસર
તમે નહોતા, તમારો કાકાનો બાપાનો દીકરો કે ઓલો એક હરામીના પેટનો કોક દોષી હતો, બરોબર છે? હતો તો તમારો અધિકારી.
પૂર્વ અધિકારી હતો.
એમાં હું તમને નથી કહેતો, હું લાગે જ કહું છું. આ બધા ઈ વખતનો આજનો વહીવટદાર ને આ મામલતદાર, ઈ ચીફ ઓફિસર જે અતિ હલકટ હતો, દારૂડિયો હતો, દોષી હતો, એ બધાય મિલીભગત ત્યાં કરેલું છે. 5 રૂપિયા પોસ્ટી લોખંડ અને મોટરનો જે શું કહેવાય કોપરનો વાયર હોય એ 5 રૂપિયા વેચ્યો. એટલું બધું ભ્રષ્ટ કામ કર્યું, લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, એને હિસાબે તમે લાઇટ બિલ નથી ભરી શકતા.
એ સાચી વાત છે.
બરોબર છે.
છેલ્લા મારા માર્ચ મહિનામાં નો ભર્યું, મેં 25 લાખ રૂપિયા ગમે એમ કરીને પુગાડ્યું. એ મારી સાચી વાત.
અટાણે તમે વસૂલાતની કામગીરી હું છે, અટાણે તમારે જીબીન કેટલા પૈસા ભરવાના બાકી થાય? તમે કોઈ આમાં ધ્યાન દો?
જીબીના 5 લાખ રૂપિયા અત્યારે સ્ટ્રીટ લાઇટના બાકી છે.
પાણી પુરવઠાના કેટલા?
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.